એ સોનલબેન, કેમણા ચાલ્યા? એ પોસ્ટ ઓફિસે જાવ છું રાખડી પોસ્ટ કરવા. એ સોનલબેન, કાલે અહીંયા ફેરિયા વાળો નીકળ્યો તો ને, પાંચ પાંચ રૂપિયાની રાખડી, બોલો. મારે તો વેલી ગુડવી પડે, મોરબી મોકલાવી હોય ને. હવે હું આ તા લગી એકેય ફેરિયાવાળા ભાઈના હગ આવે નહીં. હા, સાચી વાત છે, મોડા આવે. કોયરું બીજું હું હારું, હાલો, મારે મોડું થાય છે. એ હા. હું તો કહું ક્યાં સોનલબેન નું નામ બોલાય, તા તો ઉપર બાલ્કનીમાં બેઠી બેઠી ટવકા કરે પંચાયતડીની.
કોણ?
માણા.
લાઈનમાં ઊભો બેન.
સાહેબ, હું તો અહીંયા છે ને રાખડી પોસ્ટ કરવા આવી છું.
હા, તોય ભલે, ઓલા બેન ગયા છે ને પછી તમારે જવાનું. લાઈનમાં ઊભો તા લગી.
તમે અહીંના સાહેબ લાગો કા?
હું તો અહીંયા કચરા કાઢું છું.
હમ સા કરતા કેટલી ગરમ જ હોય. મૂંગો રહીને બાપા તું. એ ચકી, તું અહીંયા? હા, હું અહીંયા પોસ્ટ કરવા આવી હતી. સાહેબ ક્યાં ગયા હેલી? દેખાતા નથી તે.
સાહેબ બાથરૂમ ગયા છે.
ઓય ઠેક, ચાલો હું જાઉં. ઊભી રે, મારે પાંચ મિનિટ જ થાય, હારે જઈએ બે.
આવો બેન.
હેલી, સાહેબ તો બદલી ગયા લાગે કા? નવી ભરતી થઈ કે હું? પેલા તો ટાલિયા હતા. હું આવું છું ત્યારના તો આજ સાહેબ છે. એ સાહેબ, મોરબી રાખડી વેલી પૂગી જાહે ને? રક્ષાબંધન ઢુકડી આવી ગઈ.
ઈ અમારે જવાનું ના હોય બેન, તમારે વહેલું હોય ને.
વેલાથી પંદર દી વેલા તો ગુડાણા, હવે તો પૂગી જાય ને.
હા હા બેન, પૂગી જાહે.
જરીક અ, ગુંદરની સિંહી લાવો તો. ઘરે ગુંદર ના હોય, હું કઈ છોકરા બોકરા કોઈ હોય નહીં તી હું શેનાથી સોટાડવું?
એ હા, આપું બેન. અલ્યો બેન.
આમાં ગુંદર તો હે ને હુકાઈ ગયું લાગે કા, નીકળે ની.
ઢાંકણું જોવો, બંધ છે.
મરે મરે, પૂગી જાહે ને ટાણા હમી. હું માર માસીન છોકરો છે મોરબી, વરહોથી મોકલાવું છું એટલે.
હા હા બેન, તમે તો બહુ ઉપાધિ કરો.
હાલ સખી, હવે જઈએ. એ હા, ચાલો. હટ ને એલા. હું હાલે ચકી બાકી ભણવાનું હારું ને? હા હા, સારું છે. એ સોનલબેન, કરી એવા રાખડી પોસ્ટ? થોડુંક જારવા હોત ને તો પાંચ પાંચ રૂપિયા વાળી કેવી સરસ હતી રાખડી કાલ. ઓહો, એ હા, તો તમે લઈ લીધી ને તો ડામસીએ દીવો કરો. પંચાયતડીના બહુ માણા, મને પંચાયત કરવી ગમે જ નહીં સખી. એટલે આ નવું દવાખાનું ખુલ્લું લાગે કા? હું તમને કેદી ને આ રોડે જ નીકળી જ નથી. હા, પણ આનું દવાખાનું બહુ હાલતું નહીં હોય કા? આપણે બધા સની ડોક્ટર પાસે જ જઈએ ને. હા ગયું આપણે. હું ક્યાંથી આવો છો મહારાણી? મહારાણી આવ્યા પોસ્ટ ઓફિસેથી રાખડી પોસ્ટ કરાવીને. અમે કેવા મહારાણી? મહારાણી તો તમે છો. એ મોબાઈલ જોવો છો. જૈસે કો તૈસા મિલા, બડા મજા આયા. મને મહારાણી કે લે. હો સખી આજની ઘડી તેરણિયા મણી, મારા વાલાજી આવ્યાની વધામણી રે. હું જોવો છો મમ્મીજી? એ આમાં જરીક મને કાન ગોપી ખોલી દે તો કેમ ખોલવી? કાંઈ ના હોય, યુટ્યુબ ખોલો, એમાં ઓલું માઈક આવે બોલવાનું, ઈ માઈક દબાવીને બોલાય કાન ગોપી, એટલે આ ફેડી આવે કાન ગોપી. કાન ગોપી, મારે તો આમાં ઓલી ગોપી આવી, સાતની બાના સાથિયા વાળી. એ તમને હરખું બોલતા ના આવડે, અસલ ભાર દઈને બોલાય કાન ગોપી. તમે નકરું કાન ગોપી એમ બોલો પછી ઓલી ગોપી સમજે ને. કાન ગોપી જોજી આવ્યું ને? હા હા, આવ્યું આવ્યું.
એ સોનલબેન, એકાંતમાં જય શ્રી કૃષ્ણ. સારું છે ને? હા હો, સારું છે, સારું છે. હું મારી સોનલને કહું કાન ગોપી કર દે, કાન ગોપી જો નવરી સુન તો. હા, ઈ તો એમ જ હોય ને. હા બોલો જલપાબેન. એ સોનલબેન, તમે રાખડી પોસ્ટ કરવા ગયા તા તઈ મને બોલાવાય ને, મારે આવું તો. હેલો, રાખડી પોસ્ટ કરવા એકલા એકલા વયા ગયા તી. હેલો, મને શું ખબર, મગજમાંથી જ નીકળી ગયું, જરા યાદ જ નમરે. હાલી ગઈ પછી હું તો એકલી. કઈ વાંધો નહીં, બીજું શું, હું જઈ આવું. હા, પણ ભૂલાઈ ગયું પછી શું થાય? મારે પાછી મોરબી મોકલવી હતી ને, તી ટેન્શનમાં ને ટેન્શનમાં ભૂલી ગઈ. તમારે કેમણી કોર મોકલવાની છે? એ મારે તો પોરબંદર મોકલવાની છે. હા, બરાબર બરાબર. સોનલબેન, મોરબી કોણ છે તમારું? મોરબી માર માસી છે ને માર મામાના ઘરે છે, પછી બેયના છોકરાઓને મોકલી દઉં હું. હાય રે, બરાબર બરાબર, સારું ચાલો આવજો. એ હા, કેવું અસલ ગીત આવે છે, પ્રેમ રતન ધન પાયો પાયો, પ્રેમ રતન ધન પાયો પાયો, રતન મન કે લાયો, પ્રેમ રતન કે ઢીંઢામાં મોલાવે. આપણે તો હલે નહીં ગધડીના. હાલ માર માસીને ફોન કરલો, કેદીનો નત કર્યો મોરબી. અમે આમાં એડવર્ટાઈઝ આવી છે ને તો વાતે થઈ જાય. હું કરસ? કાંઈ નહીં, હું માર મોરબી વાળી માસીને ફોન કરવા દેજી.
હું નામ છે તાર માસીનું? જરીક ભૂલાઈ ગયું કે તો.
હમ માર માસી નામે યાદ ના રાખે, કેવા છે કુંજાણ આવા જમાઈ હોય. હમ ચેતના માસી, માર માસી નામ છે ચેતના.
ભૂલાઈ જાય, બીજું શું હોય.
રિંગ જાય. એ હાલો માસી, જય શ્રી કૃષ્ણ. હા, જાજા દીના જય શ્રી કૃષ્ણ. હું હાલે, તબિયત પાણી હારે ને બધાયના? હા, તે તમારા કારખાના વાળાને ક્યાં ઉપાધિ હોય વરસાદની. શું કરે મારા માસા ને બધાય હારું છે ને? હા હા, તે એટલે ફોન કર્યો તો માસી, કાલ છે ને પોસ્ટ ઓફિસમાં હું રાખડી પોસ્ટ કરી આવી છું, તે હું કાલ માસીને કહી દઉં, આવે તો વળી મને જાણ તો કરે. હા બસ જો બધાની તબિયત હારી. આ રહ્યા તમારે જમાઈ મોબાઈલ જોવે ને મજા કરે. થઈ ગયા નવરા? અમારા ત્યાં વેલા નવરી ના થઈ જાય. આઠ થાય ત્યાં મોઢા ફટાકા મારવા માંડે, ખાવું ખાવું, પછી અમે વેલા ખાઈને વેલા નવરા થઈ જાય ટાણા હમા. એ કુરિયરમાં છે ને મામાના ઘરની રાખડી મોકલી છે હો, એમાં મોરપીસ વાળી છે ને એ તમારી તૈન છે ને બાકી ડાગલા વાળી છે ને એ મામાના ઘર દઈ દેજો. હા હા, તે હારું, જય શ્રી કૃષ્ણ. હાલ ધીમો અવાજ રાખો ને તમારા મોબાઈલનો.
તું હમણાં ફોનમાં વાતું કરતી હતી.
એ તો એડવર્ટાઈઝ આવી હતી લે વયસમાં, એટલે ફોન કરી લીધો કાંઈ ઘા. હવે આવી ગયું પિક્ચર મારું, પ્રેમ રતન ધન પાયો, સૈયા તો કમાલ કા બાતે ભી કમાલ કી.
જો જો, હવે કોણ ગાય?
અમાર સૈયાને તો બોલાવ્યા ના થાય, તા તો વળકા ભરવા માંડે, બાંધવા સોટે. એ ક્યાં આયલા? બેહો બેહો, હું હવે નહીં અવાજ કરું.
ના ના, રૂમમાં જ આવશું, તું જોઈ લે પેટ ઠારીને તારું પિક્ચર.
કરો તો નાકે જ હોય. લગન પેલા અમે એમ ગાતા, આજ ઉનસે મિલના હે હમે, કુછ ફુલડા ચોકલેટ લેતે ચલો. હવે એમ ગાઈએ, મેં તારે પાવ કી જુતી ના
એમને હવે બસ ને.
એ ના ના, હું તો ગીત ગાઉં છું ખાલી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એ મમ્મીજી, શું છે? એ મમ્મીજી, હવે રક્ષાબંધન ઢુકડી આવે છે ને, તો મારા માવતર આટો દેવા જાવું છે. શેરીમાં ઘણી બાયું વયું ગયું, પણ હજી તો ઘણી વાર છે. પણ બે વર્ષ ગઈ નથી ને એટલે. રક્ષાબંધનની આગલે દી જાજે, અગાઉ હું ડાયટું છે? એ મમ્મીજી, આથી કાંઈ વાંધો નહીં, ઘડીક મળશે ને. તમારા દીકરાના ફોનમાં ગુડીબેનનો ફોન આવ્યો તો કે હું અગાઉ આવું છું રક્ષાબંધન કરવા, તે હું એને કહી દઉં અગાઉ હું ડાયટું છે, રક્ષાબંધન ના આગલે દી આવજો હો ને. ઈ સારી મારી છોકરી ગુડીને ધૈડો કેવડો છે કામનો, ભલે આવે. જી બે દી વિહામો જઈડો ઈ. મારે એમ જ છે, જી બે દી વિહામો જઈડો ઈ.
હમ જતા શેનું ખખડ ભખડ છે?
એ મુખવાસ શેકાય છે, હુંડો હુંડો જોઈએ ને ટાણે ટાણે મુખવાસ શેકવાવાળી રાખી જ છે. દઈ દીધી ને મારા બાપે અહીંયા ગધાન જેમ કામ કરવા.
મૂળ વાંધો શું છે?
બે વર્ષ ત્યાં માવતર નથી ગઈ, કોક ઓફ થઈ ગયું તો આપણે અહીંયા ટાંકણે તો મને હરખ ના હોય અગાઉ જવાનો.
હું કે હો?
એ કાંઈ નહીં, મારે રક્ષાબંધન કરવા વહેલું જાવું.
હાથી જાજે, કોણ ના પાડે?
પણ એને વહેલું જવું હતું ને એટલે મેં ના પાડી.
એક અઠવાડિયા અગાઉ જાજે બસ.
પાકું ને?
હા, જો તાર હાટુ કાંઈક લઈ આવ્યો, હાલ હવે.
હું લઈ આવ્યા?
તાર ફેવરિટ કિટકેટ ચોકલેટ.
મારે નથી ખાવી, પેલા મમ્મીજીને પૂછ લ્યો, હાસુ કા જવા દે ને અઠવાડિયું અગાઉ મને?
હા, મેં કીધું તો ખરી, અઠવાડિયું અગાઉ જાજે.
આ તો લાવો ચોકલેટ, લાવો લાવો.
હા, તો તો બે મોઢે ખાઈ જાય કા આગણે.
ભસડ ભસડ. मैं चली मैं चली मेरे मैयर की गली, मुझे रोके ना कोई, मैं चली मैं चली. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.